આ પ્રકારે ના હોય તો તોલમાપ ખાતાના અધિકારીની આ ગાડી છે.
આ જે અધિકારી છે તે આપણી સાથે, તમે કયા ડિપાર્ટમેન્ટમાં છો?
નથી બાપુ, એવું નથી, એવું નથી, એવું નથી.
જે પચીસ પચીસ હજાર લેવાની વાત છે,
અમે લોકો નથી કોઈ.
કેટલા લીધા?
શા માટે પચીસ હજાર રૂપિયા તમારે લેવામાં આવ્યા?
શા માટે ભાગી રહ્યા છો? નથી લીધા તો શા માટે ભાગી રહ્યા છો?
ઉસ્તાદ જવા દે.
અત્યારે તમે ગાડી ભગાવવાનો પ્રયત્ન
નહીં, એવું નહીં કર.
દ્રશ્યોમાં જોવા મળી રહેલા સરકારી બાબુ મીડિયાના કેમેરા જોઈને રફુ ચક્કર થઈ રહ્યા છે. ઘટના છે rajkot જિલ્લાની, જ્યારે સાંસદના એક કોલથી લાંચિયા અધિકારીઓએ વેપારીના પૈસા પરત કર્યા હતા. ઘટના જાણે એમ બની કે તોલમાપ ખાતાના અધિકારીએ ગેરરીતિ સબબ વેપારી પાસેથી પચીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી, જે બાદ વેપારીએ સાંસદ રામ મોકરિયાને રજૂઆત કરતા સાંસદ તાબડતોબ એક્શનમાં આવ્યા હતા અને તેમણે અધિકારીને ફોન કર્યો હતો અને રકમ પરત આપવા માટે અધિકારીને જણાવ્યું હતું. મહત્વનું છે કે ફોન કર્યાના દસ મિનિટમાં અધિકારી દ્વારા વેપારીને પચીસ હજાર રૂપિયા પરત કરવામાં આવ્યા હતા.
હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરબરાહ કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસે. એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એટલે કે મારી ભૂલ થઈ ગઈ. હું તો હવે એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો. મારે તો આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે rajkot ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રૂશ્વત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં, અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું. કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી.
ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલે બુધવારના રોજ તોલમાપ વિભાગના અધિકારીઓ સાંસદ રામ મોકરિયાની ઓફિસ ખાતે મળવા પહોંચ્યા હતા. ત્યાં તેમણે પોતાની ભૂલ સ્વીકારી હોવાનું પણ સામે આવ્યું છે. રામ મોકરિયાની ઓફિસ ખાતે મળવા આવનાર અધિકારીઓ મદદનીશ નિયંત્રક તોલમાપ વિભાગના બંસીલાલ ચૌહાણ તેમજ નિરીક્ષક એમ એસ નીનામા હોવાનું ખુલવા પામ્યું છે. તો બીજી તરફ સમગ્ર મામલે તોલમાપ અધિકારી બંસીલાલ ચૌહાણની ઓફિસ ખાતે પહોંચતા તેઓ પોતાની ઓફિસ ખાતે જોવા મળ્યા ન હતા. સાથે જ તોલમાપ વિભાગની ઓફિસ ખાતે ફરજ બજાવનારો અમિત નામનો કર્મચારી તેના સાહેબ બંસીલાલ ચૌહાણ ક્યાં છે તે જાણતો ન હોવાનું જણાવ્યું હતું.
એકચ્યુઅલમાં મને નથી ખબર, હું બે મહિનાથી તાલીમમાં હતો એટલે હું આજે હાજર જ થયો છું, એટલે મને નથી ખબર સાહેબ છેલ્લે ક્યારે આવેલા છે. બાકી હું હાજર હોય તો મને ખ્યાલ હોય કે સર ક્યારે આવેલા છે.
અને એમની જવાબદારીઓ શું શું હોય છે?
સાહેબ વર્ગ બેના અધિકારી છે અને એમને ઇન્સ્પેક્ટર હોય, ઇન્સ્પેક્ટર ઉપર દેખરેખ રાખવાની હોય છે, કારણ કે ઇન્સ્પેક્ટર જે પણ કામગીરી કરે એનો છેલ્લે અંતિમ નિર્ણય સાહેબ પાસે સહી થઈને પછી આગળ વધે એવું છે.
હા હા કેટલા વર્ષથી અહીંયા જે છે ફરજ બજાવે છે?
સાહેબ વરસ ઉપરથી અહીંયા છે.
ખાસ કરીને છેલ્લે ક્યારે આવ્યા હતા ઓફિસે?
નથી ખ્યાલ, હું કહું છું હું તાલીમમાંથી હજી આજે થયો છું, અત્યારે સાફ સફાઈ જ કરતો હતો.
એટલે આજે સવારે આવ્યા હતા?
ના, આજે નથી આવેલા.
તો છેલ્લે ક્યારે, શનિવારે આવ્યા હતા, ક્યારે આવ્યા હતા?
કહું છું મને ખ્યાલ જ નથી, નહીં તો તું તમને ચોક્કસ ટાઈમ કહી દે. હું હાજર હોય તો મને ખ્યાલ હોય કે સાહેબ છેલ્લે ક્યારે આવેલા છે.
ત્યારે હવે લાંચિયા અધિકારી વિરુદ્ધ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કોઈ કદમ ઉઠાવવામાં આવે છે કે કેમ તે મહત્વનું બની રહેશે. રાજકોટની આ ઘટનાની ચર્ચા ટોક ઓફ the town બની છે.